હલો હલો, નમસ્કાર. હું છોટાઉદેપુર ફાયર છોટાઉદેપુર ફાયર બ્રિગેડ તરફથી તમારો ગોહિલ અને મારા સ્ટાફ વતી તમારી મોડર્ન સ્કૂલ અને જે તે તમારા શિક્ષકગણ અને તમામ વિદ્યાર્થીઓને હું છોટાઉદેપુર ફાયર બ્રિગેડ તરફથી તમારું સ્વાગત કરું છું. સૌથી પ્રથમ પહેલા કે કોઈ જગ્યાએ આગ લાગે તો તમે શું કરો એ કોઈને ખબર છે? આગ એ શું છે? આગ એવી વસ્તુ છે કે જે ટાઈમે જ્યારે લાગે તો એનું વિકરાળ સ્વરૂપ એ આપણો જીવલેણ અને પ્રોપર્ટીને પણ નુકસાન કરી શકે છે.
તો આગના જે લાગવાના કારણો છે, આગને કેવી રીતના બુઝાવી, આગ કેટલા પ્રકારની છે, બરાબર? પછી ફાયર ટીમ કેવી રીતના આગ બુઝાવે છે, કઈ આગ છે અને કઈ આગની મેં કઈ વસ્તુ વાપરવાથી આપણે આગ બુઝાવી શકીએ છીએ, એના વિશે થોડું એવું તમને માર્ગદર્શન આપીશ. અને જે એક પીપીટી, ઓક્સિજન, હીટ એટલે ગરમી, ફ્યુલ એટલે જે સળગવાવાળી વસ્તુ, એ લિક્વિડ હોય એટલે કે પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, ઠોસ એટલે કે લાકડું, પેપર, રબર, પ્લાસ્ટિક, એ ઠોસની અંદર આવે. અને ગેસીસની અંદર આવે એલપીજી, સીએનજી, પીએનજી, એલએનજી, એ એ પ્રકારનું અલગ અલગ એ ફ્યુલ આવે. ફ્યુલ એ ફ્યુલ કહેવાય. અને ઓક્સિજન એટલે કે જે હવામાંની હવા હોય ઓક્સિજન, જે એકવીસ ટકા ઓક્સિજન આપણી હવાની અંદર છે, એની અંદર જો સોળ ટકા પણ ઓક્સિજન મળી જાય હીટ અને ફ્યુલને, તો એ આગ લાગી જાય. તો આગ ત્રણ વસ્તુથી લાગે છે અને ત્રણ વસ્તુથી આપણે આગને બુઝાઈ શકીશું. તો એવી રીતના મેં પીપીટીના માધ્યમથી તમને જણાવીશ. જો મેં તમને કીધું એમ, આગ ગરમી, બળતણ અને ઓક્સિજન વચ્ચેની એક રાસાયણિક પ્રક્રિયા હોય તો જ આગ લાગે. આ ત્રણમાંથી કોઈ બી એક વસ્તુ હટાવી લઈએ તો આગ નહીં લાગે. જે આગ ત્રણ વસ્તુને, ગરમી એટલે કે હીટ, જે કોઈ બી હીટ હોય એ કોઈ બી વસ્તુને જો મળે, કન્ટિન્યુ મળતી રહે તો એને ઇગ્નિશનનો સોર્સ મળે અને એ આગ, એ જેટલી પણ વસ્તુ હોય એને વધારે હીટથી સંપર્કમાં આવવાથી આગને વધારે મદદરૂપ કરે આગ લાગવામાં. એટલે હીટ પણ એક બહુ મોટો રોલ ભજવે છે ફ્યુલ અને ઓક્સિજનને સળગવાની અંદર. ફ્યુલ મેં તમને કીધું એ પ્રમાણે બળતણ, કોઈ પણ પ્રકારની જ્વલનશીલ સામગ્રી છે તેને ભેજ, સામગ્રી, કદ, આકાર, જથ્થો, એટલે કે ફ્યુલ લિક્વિડ હોય, ઠોસ હોય કે ગેસીસની અંદર હોય, એના જથ્થા આકાર પર આપણે એને જેટલી આગ છે એ ફેલાયેલી હોય છે, એનું ભેજનું પ્રમાણ એની પર નક્કી કરે છે કે આગ કેટલા સ્વરૂપની અંદર વધશે, ભેજ પર નિર્ભર કરે. ઓક્સિજન એટલે પ્રાણવાયુ, જે એકવીસ ટકા ઓક્સિજન છે, જો સોળ ટકા પણ આ બે વસ્તુને મળે તો આગને એ મદદરૂપ થાય, એટલે કે આગ લાગી શકે. એટલે હીટ, ફ્યુલ અને ઓક્સિજન ત્રણ વસ્તુથી જ આગ લાગે. હવે આગ કેટલા પ્રકારની છે? તો આગ એ, બી, સી અને ડી. જે પ્રમાણે એ ની અંદર આવશે એટલે કે એ, બી અને સી અને ડી. એ એટલે કે લાકડું, પેપર, કાગળ, કઈ બી ઠોસ વસ્તુ જે સળગવાથી કાર્બન બને, હા, જે સળગવાથી કાર્બન બને એને એ ટાઈપની ફાયર કહેવાય, બરાબર? જો પેપર, રબર, પ્લાસ્ટિક, લાકડું, આ કઈ ટાઈપ કહેવાય? એ ટાઈપ ફાયર કહેવાય. બી ટાઈપ એટલે કે liquid type liquid type flammable, એટલે કે પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, જે પાણીની ઉપર જે વસ્તુ તરી શકે, જે પાણી નીચે રહે અને હલકી વસ્તુ ઉપર તરી શકે, લિક્વિડ, એને બી ટાઈપ ફાયર કહેવાય. સી ટાઈપની અંદર આવે એલએનજી, સીએનજી, પીએનજી, જે પણ ગેસીસ હોય એ સી ટાઈપમાં કહેવાય, ઇન્ક્લુડ્સ ઇલેક્ટ્રિકલ. ક્લાસ ડી એક મેટલ ફાયર છે, જે અલગ અલગ ઇન્ડસ્ટ્રીની અંદર અલગ અલગ મટીરિયલ મટીરિયલ હોય, સ્ટોરેજ થતું હોય, એને મેટલ કહેવાય, જેમ કે યુરેનિયમ, મેગ્નેશિયમ, પોટેશિયમ, સોડિયમ. આ આ ડી ટાઈપની ફાયર કહેવાય. જે પ્રમાણે હીટ, ફ્યુલ, ઓક્સિજન આગ લાગવાના ત્રણ કારણો છે, એ રીતે એ ત્રણ કારણોને આપણે બીજા ત્રણ કારણોને બુઝાવવાના પણ ત્રણ કારણો છે. જેમ કે આ ત્રણમાંથી એક વસ્તુને આપણે અલગ કરીશું તો આગ બુઝાઈ જશે. જેમ કે સ્ટારવેશન, એટલે કે જે ફ્યુલ, જે સળગવાવાળી વસ્તુ છે, એને આપણે બીજી સળગવાળી વસ્તુથી એને અલગ કરી દઈશું, ડિવાઈડ કરી દઈશું, વચ્ચેથી ભાગ પાડી દઈશું, તો એ આગ બુઝાઈ જશે. પછી સ્મૂધરિંગ એટલે કે હવામાનનું ઓક્સિજન, ઓક્સિજનને આપણે કટ ઓફ કરીશું, કુલિંગના માધ્યમથી આપણે ઠંડક કરીને આગને બુઝાઈ શકીએ. સ્મૂધરિંગ એટલે ઓક્સિજનને કટ ઓફ કરવું અને જે હીટ છે એને કુલિંગથી ઠંડુ પાડવું, એટલે આગ ઓલવાય.